આ માત્ર કેમેરામાં લીધેલી ફૂટેજ નથી, પણ કોઈના જીવનની અનકહી કહાની છે, જે દરરોજ જીવે છે એવું જીવન, જે રીલ નહીં, રિયાલિટી છે. મેં રસ્તામાં રોકીને દાદીને કહ્યું, "આ ઉંમરે આટલો બધો ભાર ઉચકીને ક્યાં જાઓ છો?" તેમણે કહ્યું, "લાકડાનું વજન તો હું ગમે એમ ઉચકી લઉં, પણ આ જીવનનું વજન?" મેં કહ્યું, "દાદી, 3 કિલોમીટર દૂર તમારું ઘર છે, ત્યાં સુધી ચાલીને જશો? રિક્ષા કરી લો ને." ત્યારે દાદીએ કહ્યું, "સ્પેશિયલ રિક્ષાનું ભાડું ઘણું પડે અને લોકલવાળાને કહું તો તે લાકડું જોઈને પાછો વળે." એ એટલું સરળતાથી બોલી ગયા, પણ તેમના વાક્યોની પાછળ છુપાયેલું કંઈક હતું: સંઘર્ષ, સમર્પણ, લાચારગી અને સહનશક્તિ. મેં ધીરે ધીરે તેમના માથા પરથી લાકડું ઉતાર્યું. એ વજન લાકડાનું હતું, પણ લાગતું હતું કે હું તેમના જીવનનો ભાર ઉતારી રહી હોઉં. એ વખતે મને સમજાયું કે કેટલાય આવા દાદીઓ હશે જે જીવનના ભારે ભરખમ વજન સાથે રોજ ચાલતા હશે. મેં એક રિક્ષા રોકીને કહ્યું, "આ સ્પેશિયલ દાદી માટે તેમના ઘરના આંગણા સુધીની સ્પેશિયલ રિક્ષા જોઈએ છે." દાદી કહી રહ્યા હતા, "હું ચાલીને જતી રહીશ બેટા, આટલા પૈસા ના બગાડ, મારું તો આ રોજનું છે." મેં આગ્રહ સાથે દાદીને અંદર બેસવા કહ્યું. ત્યાં એક ભાઈ મદદ માટે આગળ આવ્યા અને અમે બધાએ થઈને તેમના લાકડા રૂપી જીવનનો ભાર અમારા ખભે લીધો. ત્યારે લાગ્યું કે એ વજન જે એકલા માટે અસહ્ય હતું, એ સહારાથી કેટલું હળવું લાગ્યું. સ્પેશિયલ રિક્ષાના પૈસા ચૂકવી મેં ધીરેથી દાદીના હાથમાં થોડી હળવાશની પળો મૂકી. કેટલાયની આંખોમાં એવી વાતો હોય છે જે શબ્દોથી પણ વધારે બોલતી હોય. આ દાદી આખું જીવન ચાલ્યા છે અને પહેલી વાર તે હળવાશથી થાક્યા વગર ઘરે પહોંચશે. હા, સ્પેશિયલ દાદી માટે સ્પેશિયલ રિક્ષા.